પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે દર્શનમાં પડેલા લાખો ભક્તો લોકવાય પ્રમાણે સોમનાથ મહાદેવ મંદિરે ભગવાન સ્વામીનારાયણ પણ પૂજા કરવા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે મોજ નદીના કાંઠે પૌરાણિક સોમનાથ મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે એક ખાસ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મંદિરે ભગવાન ભોળાનાથને દરરોજ પૂજારી દિનેશભાઈ અનિલભાઈ અધિકારીઓ પણ આ મહાઆરતીના લાભમાં જોડાયા હતા ગઈકાલે સાંજે શ્રાવણ માસના અંતિમ દિવસે યોજાયેલા આરતીમાં મામલતદાર ધનવાણી પીઆઈ ગોહિલ પીજીવીસીએલ નાયબ કાર્યપાલક હિજનેર પાઘડાર

सोमनाथ महादेव मंदिर apparatus सांव मासना अंतिम सोमवार न दिवसे महापूजा अगर संगार सोभे सांद्र सायम आरती सोभे उपलेताना बापलेदार श्री धनवाणी साहेब उपलेताना डेप्युटी एज्युकेट श्री पाघड़त साहेब तथा उपलेताचे पीएस आय श्री आ उपरांत नगर जणुमा શ્રી ચંદ્રવરિયાભાઈ વ્યાસભાઈ તથા બધા સેવક ભાવ બહેનો ભાઈઓ બાળકો બહોળી સંખ્યામાં હાજર રહે અને સંધ્યા આરતી ના દર્શન કરેલ હું શાસ્ત્રી શ્રી સુધીરભાઈ પંડ્યા ઉપલેટા અમારા ગામના સોમનાથ મહાદેવનું મંદિર બહુ જૂનું અને પ્રસિદ્ધ મંદિર છે ભગવાન સ્વામિનારાયણ પણ આ મંદિરની પૂજા આરતી કરવા માટે નિયમિત અહીંયા હતા ત્યારે પધારતા હતા અમારા ઉપલેટાનું આ એક ગ્રામ્ય દેવતા તરીકે પ્રસ્થાપિત થયેલું મંદિર છે વર્ષોની પરંપરા મુજબ અહીંયા શ્રાવણ મહિનામાં વિવિધ ઉત્સવો પર્વો ઉજવવામાં આવે છે સોમવતી અમાસના પર્વકાળ નિમિત્તે સંધ્યા આરતીમાં મહેશભાઈ ધનવાણી સાહેબ પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ તથા જ આ ડેપ્યુટી એન્જિનિયર શ્રી પાઘડ સાહેબ નિકુલભાઈ ચંદ્રવાડિયા અને રાણપડિયાભાઈ પત્રકાર શ્રી તથા જિગ્નેશભાઈ વ્યાસ અને હર્પલભાઈ જાડેજા જેવા લબ્ધ પ્રતિષ્ઠિત અમારા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને આ આરતીનો દર્શનનો લાભ લીધો હતો લીધેલો હતો આજે વન પર્વના હિસાબે સુંદર મજાના શણગાર સોમનાથ મહાદેવને ધરાવવામાં આવેલા હતા અને સમગ્ર ઉપલેટાની જનતા આ સોમનાથ મહાદેવની એક દિવ્ય આભાની અનુભૂતિ કરે છે અને દિવ્ય લાભ લઈ રહ્યા છે